વાર્તા સાત. ઈશ્વરે યાકૂબને આશીર્વાદ આપ્યો. બાળકો જેમ જેમ મોટા થયા, યાકૂબ ઘરે રહેવાનું પસંદ કરતો, પરંતુ એસાવ શિકાર કરવાનું પસંદ કરતો. રીબકા યાકૂબને પ્રેમ કરતી, પણ ઇસહાક એસાવને પ્રેમ કરતો. એક દિવસ એસાવ શિકાર કરીને ઘરે પાછો આવ્યો ત્યારે તે ઘણો ભૂખ્યો થયો. એસાવે યાકૂબને કહ્યું, તે બનાવેલા ભોજનમાંથી થોડું ખાવાનું આપ. યાકૂબે પ્રત્યુત્તર આપ્યો, પહેલાં તું મને તારું જ્યેષ્ઠપણું આપ. માટે એસાવે યાકૂબને તેના જ્યેષ્ઠ પુત્રપણાનો હક આપી દીધો. ત્યારે યાકૂબે તેને થોડું ભોજન આપ્યું. ઇસહાક એસાવને તેનો આશીર્વાદ આપવાનું ઈચ્છતો હતો, પરંતુ તે એમ કરે તે પહેલાં રીબકા અને યાકૂબે તેને યાકૂબ જાણે કે એસાવ હોય તેવી રીતે છેતર્યો. ઇસહાક વૃદ્ધ હતો અને જોઈ શકતો ન હતો, માટે યાકૂબે એસાવના કપડાં પહેરી લીધા અને તેના ગળા અને હાથ ઉપર બકરીનું ચામડું પહેર્યું. યાકૂબ ઇસહાક પાસે આવ્યો અને કહ્યું, હું એસાવ છું, હું તારી પાસે આવ્યો છું કે તું મને આશીર્વાદિત કરી શકે. જ્યારે ઇસહાક બકરીના વાળને અડક્યો અને તેના કપડાની વાસ લીધી, તેણે વિચાર્યું કે તે એસાવને આશીર્વાદ આપી રહ્યો છે. એસાવ યાકૂબને નફરત કરવા લાગ્યો, કારણ કે તેણે તેના જ્યેષ્ઠ પુત્રનો હક અને તેનો આશીર્વાદ ચોરી લીધા હતા. માટે તેણે તેને પોતાના પિતાના મૃત્યુ બાદ મારી નાખવાની યોજના બનાવી. પરંતુ રીબકાને એસાવની આ યોજના વિશે ખબર પડી, માટે તેણે અને ઇસહાકે યાકૂબને તેના સંબંધીઓ પાસે દૂર રહેવા માટે મોકલી દીધો. ઘણા વર્ષો સુધી તે ત્યાં રહ્યો હતો. તે સમય દરમિયાન તેના લગ્ન થયા અને બાર દીકરાઓ અને દીકરી થઈ. ઈશ્વરે તેને ઘણો ધનવાન બનાવ્યો. તેના વતન કનાનમાંથી વીસ વર્ષો દૂર રહ્યા બાદ યાકૂબ તેના પરિવાર, તેના ચાકરો અને પ્રાણીઓના ટોળા સાથે ત્યાં પાછો આવ્યો. યાકૂબ ઘણો ભયભીત હતો, કારણ કે તે વિચારતો હતો કે એસાવ હજુ પણ તેને મારી નાખવા માંગે છે. માટે તેણે એસાવ માટે ભેટના રૂપમાં પ્રાણીઓના ઘણા ટોળા મોકલ્યા. ચાકરો કે જેઓ આ પ્રાણીઓ એસાવ પાસે લાવ્યા હતા, તેમણે તેને કહ્યું કે તારો દાસ યાકૂબ તને આ પ્રાણીઓ આપી રહ્યો છે, તે જલ્દીથી આવી રહ્યો છે. પરંતુ એસાવે તેને માફ કરી દીધો અને તેઓ એકબીજાને જોઈને આનંદ પામ્યા. ત્યારબાદ યાકૂબ કનાનમાં શાંતિથી રહ્યો. ત્યારે ઇસહાક મૃત્યુ પામ્યો અને યાકૂબ અને એસાવે તેને દાટ્યો. જે કરારના વચનો ઈશ્વરે ઇબ્રાહિમને આપ્યા હતા તે હવે ઇસહાક બાદ યાકૂબને આપવામાં આવ્યા.